ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to ICE Rajkot YouTube channel. આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હું હિરેન ભરવાડ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, એક સરસ મજાની માહિતી લઈને આપ સમક્ષ ઉપસ્થિત થયો છું કે ભાઈ TAT S અને TAT HS છે એની ભરતી છે એના હવે પડઘમ વાગી ચૂક્યા છે. એટલે કે જે આપણે શિક્ષક બનવાની છે, જે મહેચ્છા ધરાવે છે એવા વિદ્યાર્થી મિત્રો માટે ખૂબ સરસ મજાના છે એ સમાચાર છે. તો આ દરેક વિદ્યાર્થી મિત્રો કે જે tet અને ટાટની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તો એ વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરજો. પોલીસ કોન્સ્ટેબલ નવી રવિભાઈ એપ્રોક્સિમેટલી આ પૂરી થાય એટલે કે નવેમ્બર 2025 સુધીમાં છે આવવાની સંભાવના છે. ઓકે, ચાલો, તો વિદ્યાર્થી મિત્રો એક કહેવાય છે કે ભાઈ a good education can change anyone, એટલે કે ભાઈ એક સારું છે એ ભણતર છે એ ગમે એને બદલી શકે છે, પણ a good teacher can change everything, કે એક સારો શિક્ષક છે એ બધું છે એ ચેન્જ કરી શકે છે. તો આવા જ કે ગુજરાત સરકારની અંદર છે એ શિક્ષક બનવાની છે એ અભ્યર્થના ધરાવનારા, મહેચ્છા ધરાવનારા એવા વાલા શિક્ષકો, ભવિષ્યના શિક્ષકશ્રીઓ, તો એમના માટે એક સરસ મજાની ન્યૂઝ છે કે ભાઈ TAT S અને TAT HS એની સાથોસાથ છે tet1 અને tet2 એની ભરતી પ્રક્રિયા છે હવે બસ ટૂંક સમયની અંદર છે એ હાથ ધરવામાં આવનાર છે. એના પડઘમ છે એ વાગી ચૂક્યા છે, કારણ કે એની સાબિતી પોતે છે એ ગુજરાત રાજ્યની જે શાળાની કચેરી છે, કમિશનર કચેરી, એના એક પત્ર દ્વારા છે એ આપણને અનુમોદન મળ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો જોઈએ કે શું કહે છે. વિદ્યાર્થી મિત્રો, એક કમિશનર શાળાઓની કચેરી, બીજો માળ, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર 19, ગાંધીનગર દ્વારા તારીખ 21/8/2025 ના રોજ એક સરસ મજાનો છે એક ક્રમાંકનો એક લેટર આવ્યો છે કે ભાઈ પ્રતિ અધ્યક્ષ શ્રી કોને મોકલો છે, તો કે રાજ્ય પરીક્ષા બોર્ડ કે જે આપણી tet અને ટાટની જે પરીક્ષા યોજે છે એમને એક પત્ર આપ્યો છે કે ભાઈ અધ્યક્ષશ્રીને એમ કીધું છે કે ભાઈ શિક્ષણ સહાયકોની ભરતી માટે નવી TAT પરીક્ષા યોજવા બાબત. આ છે વિદ્યાર્થી મિત્રો, આ પત્ર છે ટાટનો છે, પણ આવો નવો પત્ર છે ટેટનો પણ છે. એટલે કે બંને જે પરીક્ષા છે એ સદર યોજવા બાબતે છે એ એમને રિક્વેસ્ટ કરી છે કે ભાઈ યોજો આપ, બરાબર. જુઓ, એટલે 11/8/2025 ના રોજ છે ને કચેરી આખી આખી બેઠક એક ભરાણી હતી કે ભાઈ કેટલા છે એ જગ્યા બાકી છે, કેટલા છે એ વય નિવૃત્ત થાય છે, તો કેટલી જગ્યાઓ છે એ ભરવાની થાય છે. તો આ એની યોજાયેલ બેઠકની કાર્યવાહી નોંધ એની અંદર જો લખ્યું છે, બરાબર. અધ્યક્ષશ્રીને છે એ જે નાયબ શિક્ષણ નિયામક છે માધ્યમિકના, એમણે છે એક પત્ર લખ્યો છે કે ભાઈ, ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી વર્ષ 2024ના અંતિમ તબક્કામાં છે. Gujarat રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે સેકન્ડરી અને હાયર સેકન્ડરી શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિની તારીખ 11/8/2025ની બેઠકમાં સર્વાનુમતે લેવાયેલ નિર્ણય, એટલે કે જો એક નિર્ણય છે સર્વાનુમતે લેવાઈ ચૂક્યો છે કે ભાઈ, આગામી સમયમાં સદર ભરતી બાદ ખાલી રહેલ જગ્યાઓ અને વય નિવૃત્તિ દ્વારા ખાલી પડેલ જગ્યાઓ તારા આગામી સમયમાં ખાલી થનાર જગ્યાઓ પર ભરતી કરવા માટે નવી ટાટ પરીક્ષા યોજવા માટે આપશ્રીની કક્ષાએથી ઘટિત કાર્યવાહી કરવા નમ્ર વિનંતી છે. એટલે કે ઓફિશિયલી છે અધ્યક્ષ શ્રીને છે આ પત્ર એમણે પહોંચાડી દીધો છે કે ભાઈ, હવે આપ છે એ આ ભરતી છે એ યોજો. એટલે એક આપણા માટે એક એવા સારા સમાચાર છે કે ભાઈ, હવે ભરતી પ્રક્રિયા છે એ યોજાશે. એનું કારણ છે કે આ લોકોને ઘટ પડી છે, ઓકે, કારણ કે 120 માર્ક વાળા છે એ વખતે કોઈ TAT HS વાળા છે મળ્યા નહોતા. અમુક વિષયની અંદર 120 વાળા છે ને એને ભેગા જ નહોતા થયા, એટલા માટે એને ફરજિયાતપણે છે ભરતી લેવી પડે એવું છે. તો આવી રીતના છે એ ટાટની છે એ ભરતી યોજાવાની છે. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ છે એ મને લાગે છે કે ભાઈ, ટેટની ભરતી છે, ટેટની જે ભરતી છે tet1ની પહેલા આવશે. ત્યારબાદ છે જો ક્રોનોલોજી મુજબ ચાલે છે કે ભાઈ, સૌથી પહેલા છે એ સૌથી વધારે જગ્યા છે શેમાં આવશે? તો કે tet1માં આવશે. ત્યારબાદ છે એ લોકો શેની હાથ ધરશે? તો કે TAT HS ની અત્યારમાં ખૂબ જરૂરિયાત છે, તો એમની છે એ ભરતી પ્રક્રિયા છે યોજશે. મે બી નવેમ્બર ડિસેમ્બરની અંદર આવી જશે. ના tet તો લગભગ આ મહિનામાં એન્ડમાં અથવા ઓક્ટોબર મહિના સુધીમાં છે એની નોટિફિકેશન આવી જવી જોઈએ, ઓકે. ત્યારબાદ એ લોકો યોજશે TAT S અને છેલ્લે વારો રાખશે tet2 નો. કોનો વારો રાખશે? tet2 નો. તો આવી રીતના છે ને ક્રોનોલોજી મુજબ છે એ લોકો ચાલી રહ્યા છે. તો આવી રીતના છે એ ક્રોનોલોજી મુજબ છે ચાલી રહ્યા છે, એટલે કે પહેલા tet1 લેવાશે, ત્યારબાદ TAT HS ની પ્રક્રિયા છે એ હાથ ધરાશે, ત્યારબાદ ટાટ સેકન્ડરીની પરીક્ષા છે હાથ ધરાશે અને tet2 છે એની પરીક્ષા હાથ ધરાશે. તો આવી રીતના છે ક્રોનોલોજી મુજબ છે એ પરીક્ષા છે હાથ ધરવાનું આયોજન છે. અને આ સરસ મજાનો પત્ર છે એના દ્વારા એક કન્ફર્મ થઈ ગયું છે કે ભાઈ, હવે ભરતી પ્રક્રિયા છે 24ની જે પૂરી થવા આવી છે, એટલે નવી ઓલરેડી આવશે, આવશે અને આવશે જ, ઓકે. એટલે ક્રોનોલોજી મુજબ છે, પહેલા tet1ની કાર્યવાહી થશે, ત્યારબાદ TAT HS ની, ત્યારબાદ TAT S અને tet2 ની કાર્યવાહી થશે. તો હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એમ હોય કે સાહેબ, આ ટાટ છે શું? ટેટનું તો સમજ્યા કે ભાઈ ટીચર એલિજિબિલિટી ટેસ્ટ, બરોબર છે? tet 1 અને tet 2, બરોબર છે? 1 થી તે 5ના ધોરણને વિદ્યાર્થીઓને ભણાવવા હોય તો tet 1 તમારે ઉત્તીર્ણ કરવી પડે અને 6 થી તે 8ના ધોરણના વિદ્યાર્થીઓને ભણાવવા હોય તો તમારે tet 2 છે એને પાસ કરવી પડે. તો સાહેબ, આ ટાટ શું છે? તો કે ભાઈ જુઓ, tet એટલે કે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ, તો એવી જ રીતના અહીંયા ટાટ એટલે ટીચર એપ્ટિટ્યુડ ટેસ્ટ, એટલે કે શિક્ષક અભિરુચિ કસોટી. ટેટમાં શું હતું? તો કે ટીચર એલિજિબિલિટી, બરાબર, અભિયોગ્યતા, અને અહીંયા અભિરુચિ છે. જો TAT S છે એ કોના માટે છે? તો કે તમારે ધોરણ 9 અને 10 ના વર્ગ શિક્ષક બનવું હોય તો તમારે TAT S છે એને ઉત્તીર્ણ કરવી પડે. અને ધોરણ 11 અને 12 ના જે તમારે વર્ગ શિક્ષક બનવું હોય, એટલે કે તમારે 11 અને 12 ના છોકરાઓને છે એ તમારે ભણાવવા હોય તો તમારે TAT HS ની પરીક્ષા છે એને તમારે ઉત્તીર્ણ કરવી પડે છે. હવે આની અંદર છે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એમ થશે કે સાહેબ, આની અંદર છે એ શિક્ષકની નોકરી કરવાથી શું ફાયદો? તો કે જો, સમાજમાં શિક્ષકની છાપ ખૂબ સારી હોય છે, માન મોભો પ્રતિષ્ઠા મળે, સુખી જીવન ધોરણ મળે, ગરિમાપૂર્વકનું જીવન મળે. 49,000 ઉચ્ચ પગાર ધોરણ. અત્યારમાં TAT S વાળાને છે એ 40,800 સમથિંગ છે આ TAT S વાળાને, અને HS વાળાને છે એ 48,600, 49,600 જેટલા છે એ એનો પગાર છે. હવે નવું પગાર પંચ લાગુ પડે એટલે ડાયરેક્ટ છે આ લાખ રૂપિયા વ્યાજ હશે અને HS વાળા 1.25 લાખ રૂપિયા પગાર ધોરણે છે વ્યાજ હશે. વિચારો, કઈ એવી નોકરી છે કે જે તમને લાખ રૂપિયા પગાર આપે? બરાબર, અત્યારમાં તો ચાલુ જ છે 40,800, 48,600. તો ખૂબ સારી એવી નોકરી છે. તો ઉચ્ચ પગાર ધોરણ છે એટલે ખાસ યાદ રાખજો. એટલે શિક્ષક અભિરુચિ કસોટી માધ્યમિક, એટલે કે ધોરણ 9 અને 10 ની અંદર જો આપને વર્ગ શિક્ષક બનવું હોય સેકન્ડરીમાં અને હાયર સેકન્ડરી એટલે કે શિક્ષક અભિરુચિ કસોટી એટલે કે ઉચ્ચતર માધ્યમિકનું. હવે આની અંદર છે ધોરણ તમારે 9 અને 10 છે એના વર્ગ શિક્ષક બનવું હોય તો તમારી શૈક્ષણિક યોગ્યતા શું હોવી જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, હાલના તબક્કે છે એ જૂની ભરતી મુજબ છે એ આપને સ્નાતક એટલે કે કોઈ પણ વિદ્યાશાખાની અંદર ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ અને એની સાથે છે આપે બીએડ કરેલું હોવું જોઈએ, બરાબર? બીએડ કરેલું છે તમારે હોવું જોઈએ. તો ખાસ યાદ રાખવાનું છે, તમે સ્નાતક હોવા જોઈએ અને એની સાથે બીએડ કરેલું હોય તો આપ છે એ TAT S ની અંદર છે એ ફોર્મ ભરી શકો છો. આની અંદર તમારું કોઈ પણ સ્ટ્રીમ છે એની ભરતી બહાર પડે છે, એના અનુસાર આપ ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ જો તમારે TAT HS એટલે કે 11 અને 12 ધોરણના છે એ આપને શિક્ષક બનવું હોય તો એના માટે આપને શું કરેલું હોવું જોઈએ? તો કે અનુસ્નાતક છે એટલે કે તમારે માસ્ટર્સ ડિગ્રી છે એ કરેલી હોવી જોઈએ. પહેલામાં ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ અને આની અંદર તમારે માસ્ટર્સ કરેલું હોવું જોઈએ કોઈ પણ સ્ટ્રીમની અંદર, અને એની સાથે છે એ બી એડ કરેલું હોવું જોઈએ. આ એમની શૈક્ષણિક લાયકાત છે. શું છે? શૈક્ષણિક લાયકાત છે. સાથોસાથ વિદ્યાર્થી મિત્રો, આ જો તમારે TAT S છે એની અંદર આપને શિક્ષક બનવું હોય તો કઈ કઈ વયમર્યાદા લાગુ પડે છે? તો કે જો આપ જનરલ કેટેગરીમાં આવતા હોય તો પુરુષને 35 વર્ષ સુધીની વયમર્યાદાનો લાભ મળે છે, સ્ત્રીને 40 વર્ષ સુધીની વયમર્યાદાનો લાભ મળે છે. એવી જ રીતના છે અનામત વર્ગ માટેના છે, કોઈ પણ પુરુષ હોય તો એમને છે એ 40 વર્ષની વયમર્યાદા લાગુ પડે છે અને કોઈ પણ સ્ત્રી હોય એમને 45 વર્ષની વયમર્યાદા લાગુ પડે છે. એક્સ આર્મી મેન અને દિવ્યાંગ હોય એવા પુરુષોને 45 વર્ષની વયમર્યાદા છે અને સ્ત્રી છે એમને 45 વર્ષની વયમર્યાદા છે. કઈ ભરતીમાં? તો કે TAT S સેકન્ડરીમાં નવમા અને 10મા ધોરણમાં. હવે વાત કરીએ ધોરણ 11-12ની, તો એની અંદર જો આપને હાયર સેકન્ડરીની અંદર છે એ આપ ફોર્મ ભરવા માંગતા હો અથવા આપની પાસે છે અનુસ્નાતક કક્ષાની જો ડિગ્રી હોય ને એની સાથે બીએડ કરેલું હોય તો આપ છે એ જનરલ કેટેગરીમાં આવતા હો તો પહેલા ઉંમર છે એ ઓછી હતી, હવે છે વધારી દીધી છે સરકારશ્રીના નિયમો આધીન. એટલે કે કોઈ જનરલ વર્ગના પુરુષ હોય છે તો એમને 36 વર્ષની ઉંમર મર્યાદામાં અને સ્ત્રી હોય છે તો એમને 41 વર્ષની ઉંમર મર્યાદાની અંદર છે એ ફોર્મ ભરવા મળશે. અને અનામત વર્ગના કોઈ પુરુષ હોય તો એમને 41 વર્ષ, સ્ત્રી હોય તો 45 વર્ષ. કોઈ એક્સ આર્મી મેન અને દિવ્યાંગ હોય તો એમને, પુરુષ હોય તો એમને 45 વર્ષની વય મર્યાદામાં અને સ્ત્રી હોય છે તો એમને 45 વર્ષની વય મર્યાદા છે એની અંદર આપને એજનું રિલેક્સેશન છે એ મળેલું છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ મસ્ત મજાનો ચાર્ટ છે કે જેનાથી તમને તમારી ઉંમર છે એના પ્રમાણે યોગ્ય છો કે નહીં એ આપને ખ્યાલ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ તમને એમ પૂછે કે ભાઈ પરીક્ષા છે સાહેબ કઈ કઈ ભાષામાં આપી શકાય? તો કે જો વિદ્યાર્થી મિત્રો, હિન્દી ભાષામાં તમે પરીક્ષા આપી શકો, ગુજરાતી ભાષામાં તમે પરીક્ષા આપી શકો અને અંગ્રેજી ભાષામાં તમે આપી શકો. tet 1 2માં શું હોય તમે ગુજરાતીમાં આપી શકો. પણ આની અંદર છે શું થાય તો કે ભાઈ હિન્દી ભાષાની અંદર તમે પરીક્ષા આપી શકો છો, ગુજરાતી ભાષાની અંદર એટલે કે પરીક્ષાનું માધ્યમ હો, મોડ ઓફ એક્ઝામિનેશન, અંગ્રેજી ભાષાની અંદર પણ તમે પરીક્ષા છે એ આપી શકો છો. હવે આ tet TAT S અને TAT HS નો સિલેબસ શું હોય છે? શું આની અંદર છે પ્રિલિમ્સ અને મેન્સ પરીક્ષા આવે? હા આવે. પણ આનો છે સિલેબસ શું હોય? તો જો બંનેનો છે સિલેબસ સેમ છે. હવે સિલેબસની અંદર શું છે? તો કે ભાઈ બંનેમાં છે એ સૌપ્રથમ છે પ્રિલિમ્સ પરીક્ષા લેવાશે. કઈ લેવાશે? તો કે પ્રિલિમ્સ પરીક્ષા લેવાશે, જેને આપણે પ્રિલિમિનરી એક્ઝામ કહેવાય, પ્રાથમિક વિભાગ કહેવાય. બંનેની અંદર છે, આ એસ ની અંદર અને HS બંનેની અંદર છે. બંનેની અંદર છે એ પ્રિલિમ્સ પરીક્ષાની અંદર કેટલા કેટલા હોય? તો કે ભાઈ જો એની અંદર બે પેપર હોય છે. પેપર નંબર 1 છે એ કેટલા માર્કનું? તો કે 100 માર્કનું હોય છે. કેટલા માર્કનું હોય છે? 100 માર્કનું હોય છે, કે જેને આપણે જીએસ હમણાં તમને સમજાવું છું. પેપર નંબર 2 હોય છે કેટલા માર્કનું હોય છે? તો કે એ પણ 100 માર્કનું હોય છે. કુલ 200 માર્કના છે પેપર હોય છે વિદ્યાર્થી મિત્રો. અને સમયગાળો કેટલો આપે છે? 180 મિનિટનો છે આપને સમયગાળો આપે છે. અને નેગેટિવ માર્કિંગ કેટલી હોય છે? તો કે 0.25 નું છે એ નેગેટિવ માર્કિંગ હોય છે. કેટલાનું? 0.25 નું નેગેટિવ માર્કિંગ હોય છે.
આ તમે પ્રિલિમિનરી પરીક્ષા વિદ્યાર્થી મિત્રો તમે ઉત્તીર્ણ કરો અને આ પ્રિલિમિનરી પરીક્ષાની અંદર જો મેં તમને વાત કરી એમ પેપર 1 છે, તો એની અંદર પેપર 1 ની અંદર છે એ આખે આખો સામાન્ય અભ્યાસ છે 100 માર્કનું. તો એની અંદર આખે આખો સિલેબસ શું છે? તો કે 20 માર્કનું જીકે હોય છે, કે જેને આપણે સામાન્ય જ્ઞાન કહીએ છીએ. 35 માર્કનું છે એ શૈક્ષણિક અભિયોગ્યતા, એટલે કે જે તમારું શૈક્ષણિક મનોવિજ્ઞાન છે એને આખે આખા જે ટોપિક છે, જેમ કે શિક્ષણની ફિલોસોફી 10 માર્કનું, શૈક્ષણિક મનોવિજ્ઞાન 15 માર્કનું, વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન 10 માર્કનું હોય છે. પછી ત્યારબાદ આવે છે તાર્કિક અભિયોગ્યતા 15 માર્કની, એટલે કે જેને આપણે રિઝનિંગ કહીએ છીએ. ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય, એટલે કે ગુજરાતી છે ભાષા, એના પ્રશ્નો છે તમને કેટલા? તો કે 15 પૂછાશે. પહેલી પરીક્ષા છે એમસીક્યુ બેઝ રહેશે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? એમસીક્યુ બેઝ છે એ રહેશે. અંગ્રેજી ભાષાની જાણકારી છે એની અંદર કેટલા? તો કે 15 માર્કની રહેશે. ઓવરઓલ કેટલા? તો કે 100 ગુણનો છે સામાન્ય અભ્યાસ, એટલે કે ભાગ 1 છે. હવે એની અંદર વિદ્યાર્થી મિત્રો આ ભાગ 1 ની આપણે વાત કરીએ તો કે ભાઈ જો પહેલો ભાગ અને બીજો ભાગ બેમાં કેટલા? 100 પ્રશ્નો રહેશે. 180 મિનિટનો આ સળંગ જ પ્રશ્ન હોય, કુલ ડાયરેક્ટ એક આખો ભાગ પૂરો થાય પછી 1 થી 100 પ્રશ્નો બધા એમ કોમન હોય, બરાબર છે? એટલે પહેલું જે પેપર હોય ને એ કોમન હોય, આમાં ઓએમઆર આધારિત છે અને નેગેટિવ રહેલું છે. સામાન્ય વિજ્ઞાન આપ જોઈ શકો છો, સામાન્ય અભ્યાસની અંદર આખે આખા આપણને આપી દીધા છે કે ભાઈ શું શું પૂછાશે. બંધારણની મૂળભૂત ફરજો, ગુજરાતી સાહિત્ય, રાજનીતિ, શાસનતંત્ર, વિજ્ઞાન અને ટેકનોલોજી, ખેલકૂદ, રમતો, બધું છે તમને ચોખવટ આપી દીધેલી છે. પછી ત્યારબાદ છે શિક્ષક અભિયોગ્યતા, તો શિક્ષણની ફિલસૂફી, શૈક્ષણિક મનોવિજ્ઞાન અને વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન આવી રીતના છે આપેલું છે. પછી તાર્કિક અભિયોગ્યતા, રિઝનિંગના પણ તમને છે ચોખવટ કરી દીધી છે કે ભાઈ આટલા આટલા છે તમને પ્રશ્ન પૂછાશે, ગુજરાતીમાં પણ આવા પ્રશ્નો પૂછાશે. હવે ભાગ 2 છે, બરાબર છે? પહેલું પેપર 1 હતું પ્રિલિમ્સનું, એની અંદર છે આખે આખું જનરલ હતું, કોમન બધા માટે હતું. હવે આ ભાગ 2 છે એ તમે જે તે વિષયની અંદર તમે જે ગ્રેજ્યુએશન કરેલું છે એ વિષયની અંદર તમે પરીક્ષા આપવાના હો એ પરીક્ષાનું અંદર પૂછાશે, એટલે કે વિષય વસ્તુ પૂછાશે, જેને આપણે કન્ટેન્ટ કહીએ. શું કહીએ? કન્ટેન્ટ કહીએ. અને વિષય વસ્તુ આધારિત પદ્ધતિ, જેને આપણે શું કહીએ? તો કે મેથડ કહીએ. શું કહીએ? મેથડ, જેને આપણે પદ્ધતિશાસ્ત્ર અથવા પેડાગોગી પણ કહેવાય છે. તો એનો છે એ ટોટલ કેટલા? તો કે 100 ગુણના છે પ્રશ્નો હશે વિદ્યાર્થી મિત્રો, એમસીક્યુ જ હશે. ઓકે, તો આ તમે પાસ કરો ત્યારબાદ છે તમારે વિદ્યાર્થી મિત્રો પહેલી પરીક્ષા પ્રિલિમ ઉત્તીર્ણ થાય, ત્યારબાદ આવે છે મેન્સ. તો મુખ્ય પરીક્ષા છે એ ડિસ્ક્રિપ્ટિવમાં હશે, એટલે કે લેખિતની અંદર હશે. આ પહેલી જે પરીક્ષા હતી પ્રિલિમ છે એ શેમાં હતી? તો કે એ છે એમસીક્યુ બેઝ હતી, બંને છે પેપર એમસીક્યુ બેઝ હતા. તો હવે છે એ વિદ્યાર્થી મિત્રો જુઓ, મેન્સ પરીક્ષા આવે છે એ કઈ રીતના આવે છે? તો કે મેઇન પરીક્ષા આવે છે એની અંદર ટોટલ કેટલા પેપર હોય છે વિદ્યાર્થી મિત્રો? તો એની અંદર જો આપણે આગળ જોઈએ, બરોબર, એની અંદર પણ જો વર્ણનાત્મક સ્વરૂપ છે, પહેલું પેપર છે 100 માર્કનું હોય છે. એની ભાષા શું હોય છે? તો કે ભાઈ 150 મિનિટ હોય છે એનો સમયગાળો. ભાષા છે હિન્દી, ગુજરાતી, અંગ્રેજીમાં, એટલે કે જે તે વિષયની અંદર તમે કરેલું હોય એના છે એ તમારે ડિસ્ક્રિપ્ટિવ ભાષા છે એનું ફોર્મેટ આવશે. પેપર નંબર 2 હોય છે કેટલા માર્કનું હોય છે? તો કે 100 માર્કનું હોય અને એનો સમયગાળો કેટલો? તો કે 180 મિનિટનો છે સમયગાળો હોય. તો મેઇન્સ પરીક્ષા છે એની પણ વાત છે. જો પેપર નંબર પહેલું છે આખે આખું ભાષાનું હોય વિદ્યાર્થી મિત્રો, ઓકે, કે ભાષા ક્ષમતા હોય, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આ એસ અને HS બંનેને વિદ્યાર્થી મિત્રો લાગુ પડે છે. ઓકે, આખે આખું ઇંગ્લિશનું હોય, આખે આખું ગુજરાતીનું હોય. અને જે પેપર નંબર જે 2 આવે છે એ વિષય વસ્તુનું હોય, એટલે કે કન્ટેન્ટનું હોય, તે તમે જેની અંદર ઉત્તીર્ણ થયા હોય તે, અને એની પદ્ધતિ શાસ્ત્ર એટલે કે પેડાગોગી છે એમનું આખે આખી મેથડ છે એમનું છે પેપર હોય છે. ઓકે, ઓવરઓલ બે પેપર હોય છે. ભાષા ક્ષમતા કા તમારે ગુજરાતી ભાષા માટે 100 ગુણનું પેપર હોય છે અથવા હિન્દી ભાષા માટે અથવા અંગ્રેજી ભાષા માટે, એટલે આખે આખું ડિસ્ક્રિપ્ટિવ 100 માર્કનું છે એ પેપર હોય છે. અને પ્રશ્નપત્ર 2 છે એ તમે જે વિષય વસ્તુ જે તૈયાર કરેલી હોય, એટલે કે તમે જે શાસ્ત્રની અંદર છે એ તમે ગ્રેજ્યુએટ કરેલું હોય એનું જે વિષય વસ્તુ એટલે કે કન્ટેન્ટ અને એનું પદ્ધતિ શાસ્ત્ર કે જેને આપણે પેડાગોગી કહીએ, મેથડ કહીએ, તે વિષય માટે અરજી કરી હોય, એ માધ્યમ માટે અરજી કરી હોય તો તે માધ્યમનું છે પ્રશ્નપત્ર હશે. તમે એસ માટે જો ફોર્મ ભર્યું હોય, બરાબર છે, તો 9-10 લેવલનું હોય. તમે HS માટે કર્યું હોય તો 11-12 લેવલનું હોય. ઓકે, તો આ ખાસ છે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો. આ ગુજરાતી છે તો એને આખે આખો સિલેબસ છે કે ભાઈ નિબંધ પૂછે છે, આની અંદર સંક્ષેપીકરણ પૂછે છે, પત્ર લેખન, ચર્ચાપત્ર, વ્યાકરણ, આ વ્યાકરણના અંદર છે આખે આખા. પછી અંગ્રેજી છે તો અંગ્રેજીની અંદર રિપોર્ટ રાઇટિંગ હોય છે, બરાબર, વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન હોય છે, ફોર્મલ સ્પીચ હોય છે, એપ્લિકેશન અથવા લેટર રાઇટિંગ હોય છે. પછી ગ્રામરના પોર્શન છે, મોટા ભાગના બધા છે એ ગ્રામરના પોર્શન છે આની અંદર આવી ગયા છે. ઓકે, અને પેડાગોગીમાં તો તમારે જે કન્ટેન્ટ હોય છે એનું હોય છે. જો પેડાગોગીની અંદર એટલે કે તમારું કન્ટેન્ટ હોય છે, મુદ્દાસર જવાબ આપવાના હોય, તમે જે તે વિષય માટે અરજી કરી હોય એ જ વિષયનું હોય, ચાહે તમે આર્ટ્સમાં કર્યું હોય, ચાહે તમે કોમર્સમાં કર્યું હોય, ચાહે તમે સાયન્સમાં કર્યું હોય, તો માગ્યા પ્રમાણે જવાબ આપવાના 6 માંથી 4, એટલે કે આખે આખું છે પેડાગોગી 100 માર્કનું છે એ પેપર હોય છે. અને આના માર્ક કઈ રીતના ગણાય વિદ્યાર્થી મિત્રો? તો જો પ્રિલિમ પરીક્ષાના માર્ક છે એ તમારા કટ ઓફ થી વધુ ગુણ છે એ પ્રિલિમના માર્ક હોય તો મુખ્ય પરીક્ષા છે એ આપી શકશે. એટલે કે મેન્સ પરીક્ષા માટે કટ ઓફ થી વધુ ગુણો મેળવનાર ઉમેદવારે અલગથી અરજી કરવાની રહેશે નહીં. અને મુખ્ય પરીક્ષામાં ઓછામાં ઓછા 60% ગુણ મેળવેલ ઉમેદવારોને મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવશે. એટલે તમારે 120 તો લાવવા જોઈએ, બરોબર છે? એટલે 120 છે એ લાવવા જોઈએ. ઓકે, આ ખાસ તો તમારે યાદ રાખવાનું છે. આ લોચો જ્યાં પીડ્યો તો કે ભાઈ 120 વાળા કોઈ મળ્યા નહોતા, એટલા માટે જગ્યા છે એ ખાલી રહી હતી, તો એટલા માટે છે એ આવશે. વિદ્યાર્થી મિત્રો, જો આપને આ તૈયારી કરવી હોય TAT S અને TAT HS ની, તો આઈસ આપના માટે છે એ લઈને આવ્યું છે સરસ મજાનો TAT S અને HS ની છે વિદ્યાર્થી મિત્રો રેકોર્ડેડ બેચ, કે જેનું નામ છે દ્રોણાચાર્ય બેચ છે. કન્ફર્મ કરી દો વિદ્યાર્થી મિત્રો, દ્રોણાચાર્ય બેચ છે કે જે વિદ્યાર્થી મિત્રો TAT S અને HS ની છે તૈયારી કરે છે, તો આની અંદર વિદ્યાર્થી મિત્રો અમે છે એ માત્ર પ્રિલિમ્સનું જે પાર્ટ 1 છે કે જેની અંદર આખે આખું જીએસ આવે છે, ઇંગ્લિશ આવે છે, પછી મનોવિજ્ઞાન આવે છે. પ્રિલિમ્સની અંદર પેપર 1 છે એટલે કે પાર્ટ 1 છે એની સંપૂર્ણ તૈયારી કરાવીશું વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો એની તૈયારી કરાવીશું. અને મેન્સની અંદર પેપર 1 જે આપનું આવે છે એટલે કે ગુજરાતી ભાષા હોય છે કા ઇંગ્લિશ ભાષા હોય છે, તો એની અમે સંપૂર્ણ તમને તૈયારી કરાવીશું વિદ્યાર્થી મિત્રો. તો આ TAT S અને HS ની બેચ છે. આની અંદર વિદ્યાર્થી મિત્રો છે એ આપનું વિષય વસ્તુ છે તમે ઓલરેડી છે ભણેલા હો છો, તમારી છે એ એની અંદર ઓલરેડી તમે જે વિષય વસ્તુ જે ભણેલા હો છો તેનો આની અંદર સમાવેશ કરવામાં આવ્યો નથી અને પદ્ધતિ શાસ્ત્રનો સમાવેશ કરવામાં આવ્યો નથી. બાકીનો છે એ પ્રિલિમનો પેપર 1 છે એટલે કે પાર્ટ 1 છે એની સંપૂર્ણ તૈયારી છે અને મેન્સની અંદર પેપર 1 ની સંપૂર્ણ તૈયારી છે. એટલે 999 રૂપિયામાં છે એ 6 મહિના પૂરતું છે એ આખે આખું કોર્સ છે. TAT S અને HS ના જે વિદ્યાર્થી મિત્રોને જો લેવાની ઈચ્છા હોય તો આઈસ ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરીને છે એ આપ મેળવી શકો છો. બંને હોય છે કરણભાઈ, સાયન્સ હોય છે અને ગણિત પણ હોય છે. ઓકે, અને જે વિદ્યાર્થી મિત્રો છે એ tet ની તૈયારી કરતા હોય તો એના માટે તો સુવર્ણ તક છે વિદ્યાર્થી મિત્રો. એનો તો આપણી પાસે વિભાગ 1 અને 2 ની સંપૂર્ણ તૈયારી કરાવતું, બરાબર. tet1 અને 2 માટે તો આપણે સંપૂર્ણ 1 થી તે 8 ધોરણ સુધીના આપણે તમામ જે વિદ્યાર્થી મિત્રોને જે તૈયારી કરાવવા માંગીએ છીએ તો શિક્ષા મિત્ર નામની બેચ છે એ tet1 અને 2 માટે છે આપણે સંપૂર્ણ તૈયારી કરાવીશું વિદ્યાર્થી મિત્રો. 999માં 6 મહિના આ પણ બેચ છે કે આની અંદર તો તમને 1700 પ્લસ વિડીયો લેક્ચર મળશે, બરાબર. સંપૂર્ણ તૈયારી છે. શિક્ષા મિત્ર બેચ છે tet1 અને tet2 માટેની, બરાબર. તો આની અંદર છે એ તમે ખાસ વિદ્યાર્થી મિત્રો આઈસ ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરીને એ આપ છે એ આનો મસ્ત મજાનો છે લાહવો ઉઠાવી શકો છો. ખાસ છે એ યાદ રાખજો, શિક્ષા મિત્ર બેચ છે tet1 2 માટે આઈસ ઓનલાઈન એપ્લિકેશન અને દ્રોણાચાર્ય બેચ છે TAT S અને HS માટે. આઈસ ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરીને માત્ર ને માત્ર છે તમારે શું લખવાનું છે, TAT લખો એટલે ટાટની બેચ આવી જશે. એસ ને HS બે ભેગું જ છે. અને એવી જ રીતના tet2 કરો તો આર 1 અને 2 બે આર જ આવી જશે, એ બંને ભેગું છે, એટલે કાંઈ વાંધો છે નહીં. અને ટોટલ કેટલા 1500 જેટલા પ્રશ્નના છે એ વિકલ્પો સ્વરૂપે એક મસ્ત મજાની પુસ્તક છે કે જે tet1 અને 2 ના વિદ્યાર્થીઓ માટે છે. તો 199 190 રૂપિયામાં કુરિયર ચાર્જ સાથે છે વિદ્યાર્થી મિત્રો, જેમાં અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે. અને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા 1500 પ્લસ પ્રશ્નો છે કે જેની અંદર આપને છે એ બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતોની સાથોસાથે ટૂંકમાં જે શૈક્ષણિક મનોવિજ્ઞાન છે એના વિકલ્પો સ્વરૂપ છે મસ્ત મજાની બુક છે એ આઈસ દ્વારા છે તૈયાર કરવામાં આવેલી હતી, જેનું આપને 190 રૂપિયામાં છે એ આપને મળી જશે કુરિયર ચાર્જ સાથે. તો જે કોઈની મંગાવી હોય તો આઈસ ઓનલાઈન એપ્લિકેશન છે તમે ડાઉનલોડ કરીને પણ આપ મગાવી શકશો. ઓકે, તો અહીંયા સુધી મસ્ત મજાનું છે આપને, કારણ કે આની અંદર જો શિક્ષણની ફિલસૂફી અને મનોવિજ્ઞાન, વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન, શૈક્ષણિક સંસ્થાઓ અને યોજનાઓ, મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ, શિક્ષણનું વહીવટી માળખું, આ બધી વસ્તુનો આની અંદર વૈકલ્પિક સ્વરૂપે છે આ પુસ્તકનો સમાવેશ કરવામાં આવેલો છે. તો લિમિટેડ સ્ટોકમાં છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે લિમિટેડ સ્ટોક છે, તો આપ આની માહિતી છે લઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. અને ગૂગલ પ્લે સ્ટોર ઉપર તમારે ડાઉનલોડ કરવાનું છે. આઈસ ઓનલાઈન એપ્લિકેશન છે તમારે ડાઉનલોડ કરવાની છે. એની અંદર તમારે છે એ કોર્સની અંદર જે કોર્સ લેવો હોય, ટાટનો કોર્સ લેવો હોય, ટેટનો કોર્સ લેવો હોય, તો એની અંદર tet લખો અથવા TAT લખો, બંનેનો કોર્સ છે, બંનેની ફીસ સેમ છે 999 6 મહિના માટે. tet1 અને 2 ના વિડીયો છે સાહેબ, 1700 પ્લસ વિડીયો છે. ઓકે, એટલે આરામથી છે તમને પરીક્ષામાં છે એ મદદરૂપ છે થશે વિદ્યાર્થી મિત્રો. બાકી એપ્લિકેશનનો નંબર છે 9377301110. સવારે 10 થી સાંજના 6 વાગ્યા સુધી તમને કોઈ પણ કોર્સ બાબતે કે કોઈ પણ બાબતની છે તમને તકલીફ પડે તો આ નંબર ઉપર કોલ કરીને છે મસ્ત મજાની છે આપ માહિતી મેળવી શકો છો. કારણ કે જો આ <clears throat> ટેટના સફળ થયેલ ઉમેદવારો આની અંદર આપનું નામ હોઈ શકે છે tet અને ટાટના, બરાબર છે. એટલે આ સંસ્થા સાથે બધા વિદ્યાર્થી મિત્રો જોડાણા હતા. જોઈ લેજો, TAT S અને TAT HS ના ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે, આ tet વાળા વિદ્યાર્થીઓ છે. આપ જોઈ શકો છો કે ભાઈ બધા વિદ્યાર્થીઓ છે એ આઈસના સથવારે છે એ એમની સફળતાને છે પ્રાપ્ત કરી ચૂક્યા છે. તો આપને પણ જો સફળતા છે એનો લાભો લેવો હોય, એની જે એ અમારી સાથે છે આપને જો મહેનત કરવી હોય તો આપ આ બેચની અંદર છે એ જોડાઈ જજો અને પરીક્ષા છે એ ટૂંક સમયની અંદર છે વિદ્યાર્થી મિત્રો આવી જશે. ઓકે, અને વહી જશે, આપણને ખબર પણ નહીં પડે. તો બાકી અમારા સોશિયલ મીડિયાના સરનામા આવી રહ્યા, બરાબર. વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો join icerajkot.com, Telegram ગ્રુપની અંદર છે ICE Rajkot લખો એટલે આવી જશે. યુટ્યુબની અંદર તમારે જોડાયેલા છો તો ICE Rajkot લખજો. ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, ટ્વિટર છે, કોઈ પણ પ્લેટફોર્મની અંદર છે અમને ફોલો કરી શકો છો. ટોટલ પળે પળની છે માહિતી માટે છે એ અમે આપ સમક્ષ છે સતત ઉપલબ્ધ થઈશું અને કોઈ પણ જાતની છે નવી માહિતી છે એના માટે અમે સદાય આપના માટે તત્પર છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજ સરસ મજાનો છે એ વિડીયો હતો અને એક નવી અપડેટ આવી હતી એટલા માટે આપ સમક્ષ છે એ એક રજૂ કરવા માટે આવ્યો હતો કે ભાઈ સૌપ્રથમ છે એ tet1ની જે પરીક્ષા છે એ હાથ ધરવામાં આવશે, ત્યારબાદ છે એ TAT HS ની પરીક્ષા છે હાથ ધરવામાં આવશે, ત્યારબાદ TAT S ની છે પરીક્ષા હાથ ધરવામાં આવશે અને છેલ્લે tet2 નો વારો છે. એટલે ક્રમ બાય ક્રમ છે એ ક્રોનોલોજી મુજબ છે એ ચાલશે. ક્લિયર છે?
વિષય વસ્તુમાં છે કરણભાઈ 100 માર્કનું જ હોય છે, તમે ગણિત સાથે કર્યું હોય કે વિજ્ઞાન સાથે કર્યું હોય. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી છે રાખીએ છીએ. આશા છે કે આ માહિતી આપને ગમી હશે. જો આ વિડીયો છે આપને ગમ્યો હોય તો આપના મિત્રો સુધી છે શેર કરજો, આપણી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોઈ પણ પ્રતિભાવ છે, વેલ્યુએબલ ફીડબેક માટે છે આપ કોમેન્ટ કરી શકો છો. ફરી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આપ સર્વ વિદ્યાર્થી મિત્રો જોતા રહો, હસતા રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો અને તૈયારી કરતા રહો. ટિલ then, જય હિન્દ, જય ભારત.